માતાજી મિત્રો, આમ જો ઢગલો એક ઠેલો ભરીને તૈયાર, મારે સખું બાય બાય કેવા આવ્યું. જાતા હોય નાનીને ઘર જમવાનું હતું, ત્યાં જઈમાં ને આમ પછી જોજો હો, મામાના પોયરા આમ જોજી કેમેરો જોઈને કેવા શરમાય છે બિચારા. પછી આમ જો મામાના ઘરે આવી એટલે ધનલાભ તો પાકો ધનલાભ કરીને આમ જોજે અહીંયા મારું રથ તૈયાર થઈ ગયું હો. આમ જોજે અમે તાતા બાય બાય કરી દીધા, આ પહોંચી ગયા મારા રૂડા રૂપાળા ઘરે. યાર મારું ઘર, માણસ ના નીકળે એ પેલા તો ટોમી માર સ્વાગત કરવા નીકળી જાય. મારું ધતુરાનું ફૂલ, મારું ગટુડું ભટુડું, ઈ કે દીધું મને તેડો. પેલા મેં પેલા એના હારીપટનું એને વાલું કર્યું અને પછી મમ્મીને વાલું વાલું કર્યા. ઘરે આવ્યા એટલે મારે તો હવે હે ને ઢગલો એક આળો અને ઢગલો એક નીંદર કરવી છે ભાઈ. આમ જો દાગીના ઉતારીને રાખી દીધા અહીંયા, કઈ થોડું એવી એવી પહેરવાનું હોય અટાણે ભાઈ, હલકું ફૂલકું જ પહેરવાનું. આ બે ચકલા જો થોડાક દી મારા પાસે જ ફેરકે રાખશે મારા ભાઈ. પછી આમ જો આ ભટુડી થોડાક દી મારી વાહે વાહે જ ફેરે રાખશે. આમ જો તાર મમ્મીને બેનપણીઓ આવી ગઈ, લે કે ધનુબેનની દીકરી હતમ કરવા આવી, હા હારું માં દીકરી ભલે આવી હો. પછી મારાથી કંટ્રોલ ના થયું યાર. પછી મારા ભાઈએ બધાને રોટલી ખવડાવી. અહીંયા જો મમ્મીએ ગાયું હાટું કેવું પીવાનું બનાવ્યું. પછી આવતા હવે તો જો પડોશીને ઘર ધનવેલની ચોરી કરી. આવતા એમ ના કહેતા પૂજા ચોરી કરે, મારા બેનપણીનું જ ઘર છે, કેમેરા મેં ચોરી કરી દીધું. પછી ચોરી કરી મારા નાના ભાઈને કે તું રેલું રાખ ને એવી મને એ રાખી દે. આવતા હવે તો જ કામ સોંપી દીધું. પછી જો આવી રીતના મૂળિયા મૂળિયા હોય ને એ રાખી દેવાનું, સાઈડમાં ડાળખી કાપી દેવાની. આવી રીતના એક એક પાનનું મૂળિયું રહેવા દેવાનું, ડાળખી કાપી નાખવાની. પછી પાણીમાં લગાવી દેશો ને એટલું મસ્ત રહે અને ગ્રીન ને ગ્રીન જ રહે. જો અમારા ભાઈને એવું કરી દીધું. તમને મારા મિની વ્લોગ કેવા લાગ્યા કમેન્ટ બોક્સમાં જરૂર કહેજો અને મોર મિની વ્લોગ માટે લાઇક શેર સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.